The career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મળ્યા છીએ કંઈક ભરતીની નવી માહિતી સાથે. તો જોઈએ, ભારતીય સંરક્ષણ દળોમાં અને અર્ધલશ્કરી દળમાં જે ભરતી આવી છે, આપણે આજે એના વિશે વાત કરીશું. તો પહેલા પોસ્ટ જોઈ લઈએ. ભારતીય સેનામાં agniveer ની પોસ્ટ માટેની ભરતી છે. ભારતીય નૌકાદળમાં ગ્રુપ સીની 327 પોસ્ટ માટેની ભરતી છે અને સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ અને ટ્રેડમેનની 1161 જગ્યા માટેની આજે આપણે વાત કરવાના છીએ. પહેલા આપણે જોઈશું ભારતીય સેનામાં agniveer ની ભરતીની જે જાહેરાત છે એના વિશે. તો એની પોસ્ટની વિગતો આ પ્રમાણે છે. પહેલી પોસ્ટ છે agniveer જનરલ ડ્યુટી, બીજી પોસ્ટ છે agniveer ટેકનિકલ, ત્રીજી agniveer ક્લાર્ક અને સ્ટોર કીપર જે ટેકનિકલ ફિલ્ડમાં છે, ચોથું છે agniveer ટ્રેડ્સમેન અને પાંચમું જે ફિમેલ્સ માટે છે ફિમેલ agniveer જનરલ ડ્યુટી, એ મિલિટરી પોલીસ કોર્પ્સમાં છે. હવે જોઈએ મહત્વની તારીખો. તો ફોર્મ ભરવાની શરૂઆત એટલે કે અરજી કરવાની શરૂઆત 12 માર્ચ 2025ના થઈ ચૂકી છે. અરજીની અંતિમ તારીખ 10 એપ્રિલ 2025 છે અને સંભવિત પરીક્ષા એની સંભવિત પરીક્ષાની તારીખ છે જૂન 2025માં લેવાશે. હવે જોઈએ વધારેની માહિતી. તો ઉમેદવારો છે એ પોતાની લાયકાત મુજબ વધુમાં વધુ બે પોસ્ટ માટે અરજી કરી શકશે. ફીની વાત કરીએ તો તમામ ઉમેદવારો, બધી જ કાસ્ટના ઉમેદવારો માટે 250 ફીસ રાખવામાં આવેલી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 17.5 વર્ષ એટલે કે 17.5 વર્ષથી 21 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે અને ઉંમર મર્યાદામાં સંરક્ષણ મંત્રાલયના નિયમો મુજબ તમને છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે જોઈએ આગળની માહિતી. તો agniveer ની જે ભરતી છે એના માટેની શૈક્ષણિક લાયકાત છે ધોરણ 10, ધોરણ 12 અને આઈટીઆઈ પાસ. શારીરિક માપદંડની વાત કરીએ તો ઊંચાઈ 166 સેન્ટીમીટર, છાતી 77 એટલે કે 77 સેન્ટીમીટર અને છાતી ફૂલાવીને 82 સેન્ટીમીટર. વૈવાહિક સ્થિતિ પુરુષો માટે અવિવાહિત અને સ્ત્રીઓ માટે અવિવાહિત, વિધવા, છૂટાછેડા લીધેલ અને જો છૂટાછેડા લીધેલ હોય તો એ સ્ત્રીઓ નિસંતાન હોવી જોઈએ. શારીરિક તંદુરસ્તી પરીક્ષણ માટેની વાત કરીએ તો પુરુષો માટે 1.6 કિલોમીટરની દોડ, પુશઅપ્સ, 9 ફૂટ કૂદકો અને ઝિગઝેગ બેલેન્સ રાખવામાં આવેલું છે. અને સ્ત્રીઓ માટેની વાત કરીએ તો 1.6 કિલોમીટરની દોડ, 10 ફૂટ લાંબી કૂદ અને 3 ફૂટ ઊંચી કૂદ.
હવે જોઈએ આપણે
ભરતી પ્રક્રિયા તો સીઈઈ એટલે કે સીઈની જે એક્ઝામ છે એ 13 ભાષામાં લેવાય છે. તમે તમારી ભાષાની અંદર પેપર આપી શકો છો, એક્ઝામ આપી શકો છો. ભરતી રેલી છે એમાં પીએમટી અને પીએફટી મુજબ તમારી ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. પીએમટી એટલે કે ફિઝિકલ મેજરમેન્ટ ટેસ્ટ અને physical fitness test, medical checkup થશે અને ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટની ચકાસણી થશે. હવે આપણે જોઈએ પગાર. પગાર જે તમને હાથે મળે છે એનો જોઈએ તો 1 વર્ષ 21,000, 2 વર્ષ 23,100, 3 વર્ષ માટે 25,500 અને 4 વર્ષ માટે 28,000 છે. agniveer નું જે પેકેજ છે એ પેકેજ જોઈએ તો 4 વર્ષની સેવાના અંતે 10.4 લાખ રૂપિયા, જીવન વીમાની વાત કરીએ તો 48 લાખનો જીવન વીમો અને 25% જવાનોને કાયમી સેના કેડરની અંદર જગ્યા. હવે જોઈએ આપણે મહત્વની લિંક્સ એટલે કે સત્તાવાર વેબસાઇટ. તો એની સત્તાવાર વેબસાઇટ છે joinindianarmy.nic.in. આની ઉપર તમે મુલાકાત લઈ શકો છો અને વધુ માહિતી છે એ મેળવી શકો છો. હવે આપણે જોઈએ બીજા નંબરની આપણી ભરતી પ્રક્રિયા. તો છે એ ભારતીય નૌકાદળમાં 2025 માટે જે ગ્રુપ સીની 327 પોસ્ટ માટેની જે જાહેરાત બહાર પડી છે, આપણે હવે એના વિશેની વાત કરીએ. તો પોસ્ટ જોઈએ તો પોસ્ટની વિગતો કંઈક આ પ્રમાણે છે. સાયરંગ ઓફ લાસ્કાર્સની જે પોસ્ટ છે એના માટે 57 જગ્યાઓ છે. લાસ્કાર્સની પોસ્ટ છે એના માટે 192 જગ્યા છે. ફાયરમેન એટલે કે બોટ ક્રૂની અંદર 73 જગ્યા છે. ટોપાસમાં 5 જગ્યાઓ છે. જોઈએ મહત્વની તારીખો, તો અરજીની શરૂઆત 12 માર્ચ 2025થી ઓલરેડી થઈ ગઈ છે. અરજીની અંતિમ તારીખ છે 1 એપ્રિલ 2025. હવે જોઈએ ઉંમર મર્યાદા, તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધારેમાં વધારે 25 વર્ષ હોવી જોઈએ અને સરકારશ્રીના નિયમો મુજબ તમને ઉંમરની અંદર છૂટછાટ આપવામાં આવશે. હવે જોઈએ શૈક્ષણિક લાયકાત, તો આ જે ભરતી છે એ 10 પાસ ઉપર આવેલી છે. પગાર ધોરણ સાયરન ઓફ લાસ્કાર્સ છે એ પેમેટ્રિક લેવલ 4 મુજબ 25,000થી 81,000ની અંદર હશે. અન્યને એટલે કે બીજી જે 3 પોસ્ટ છે, લાસ્કાર્સ, ફાયરમેન અને ટોપાસ, એનું જે પે મેટ્રિક લેવલ 1 મુજબ એનો પગાર 18,000થી 56,000ની વચ્ચે હશે. હવે જોઈએ ભરતી પ્રક્રિયા, તો ભરતીની જે પ્રક્રિયા છે એ પહેલા અરજીનું જે શોર્ટ લિસ્ટિંગ થશે એના ઉપરથી તમારી લેખિત પરીક્ષા પાર પડશે. લેખિત પરીક્ષા આપ્યા બાદ એમાંથી જે પાસ થશે એના કૌશલ્ય અને ટ્રેડ ટેસ્ટ આવશે, પછી દસ્તાવેજોની ચકાસણી અને લાસ્ટમાં તમારું મેડિકલ પરીક્ષણ એટલે કે મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. હવે જોઈએ આપણે લેખિત પરીક્ષાની પેટર્ન, તો જનરલ ઇન્ટેલિજન્સના 25 ક્વેશ્ચન અને 25 માર્ક્સ, ક્વોન્ટિટ્યુડ એપ્ટિટ્યુડ એના 25 ક્વેશ્ચન 25 માર્ક્સ, જનરલ અવેરનેસ એના 25 ક્વેશ્ચન 25 માર્ક્સ, અંગ્રેજી ભાષા એના 25 ક્વેશ્ચન અને 25 માર્ક્સ રહેશે. ટોટલ 100 ક્વેશ્ચન અને 100 માર્ક્સનું પેપર હશે.
અરજી ફી છે. તમામ ઉમેદવારો માટે અરજી માટે કોઈ ફી રાખવામાં આવેલ નથી. હવે તમે લોકો અરજી કેવી રીતે કરશો? તો અરજી કરવા માટે જે ઇન્ડિયન નેવીની સત્તાવાર વેબસાઇટ છે joinindiannavy.government.inની ઉપર તમારે 1 એપ્રિલ 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
હવે આપણે જોઈએ ત્રીજી ભરતી. સીઆઈએસએફ દ્વારા 2025 માટે કોન્સ્ટેબલ અને ટ્રેડમેનની જે 1161 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત થઈ છે. તો જોઈએ પોસ્ટનું નામ. પોસ્ટનું નામ છે કોન્સ્ટેબલ અને ટ્રેડમેન. જગ્યાઓ 1161. મહત્વની તારીખ એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 3 એપ્રિલ 2025. તમે રાત્રે 11:59 સુધી ફોર્મ ભરી શકશો. ઉંમર મર્યાદાની વાત કરીએ તો તમારી ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ અને મહત્તમ એટલે કે વધારેમાં વધારે ઉંમર 23 વર્ષ સુધીની હોવી જોઈએ અને સરકારશ્રીના નિયમો મુજબ તમને એમાં છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે પગાર ધોરણની વાત કરીએ. પે લેવલ 3 મુજબ 21,700થી 69,100 રૂપિયા સુધીનો પગાર એમાં ફિક્સ કરવામાં આવેલ છે અને કેન્દ્ર સરકારના નિયમો મુજબ તમને અન્ય ભથ્થાઓ પણ મળશે. હવે જોઈએ આપણે અરજીની ફી. તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે એ ઉમેદવારોને 100 રૂપિયા અરજી ફી છે અને મહિલાઓ, એસટી, એસટી અને એક્સ સર્વિસમેનને કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. હવે આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની. તો શૈક્ષણિક લાયકાત છે 10 પાસ અથવા સમકક્ષ પરીક્ષા પાસ. તો પહેલાં આપણે જોઈએ સ્કિલ ટ્રેડ્સની. તો સ્કિલ ટ્રેડ્સની અંદર બાર્બર છે, બુટમેકર છે, ટેલર, કુક, પેઇન્ટર, કાર્પેન્ટર, માલી, ચાર્જ મિકેનિક, ધોબી, welder, electrician, motor pump attendant. આ જે પોસ્ટ છે એના માટે 10 પાસ ઉપરાંત આઈટીઆઈ ટ્રેનિંગ ધરાવતા જે ઉમેદવારો હોય એને પ્રાથમિકતા આપવામાં આવશે. હવે જોઈએ અનસ્કિલ્ડ ટ્રેડ, જેમ કે સ્વીપર. તો એના માટે તમે 10 પાસ અથવા 10 પાસની સમકક્ષ પરીક્ષા હોય એ તમે પાસ કરેલી હોવી જોઈએ. આપણે ભરતી પ્રક્રિયા. તો જે ભરતી પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ એટલે કે તમારું ફિઝિકલ એનર્જી ટેસ્ટ લેવામાં આવશે. પછી શારીરિક ધોરણ પરીક્ષણ એટલે કે તમારી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ લેવામાં આવશે. દસ્તાવેજોની ચકાસણી થશે, ટ્રેડ ટેસ્ટ લેવામાં આવશે. આ બધામાંથી જે લોકો આગળ વધશે એ લોકોને લેખિત પરીક્ષા દેવાની હશે. લેખિત પરીક્ષા છે એ ઓએમઆર પદ્ધતિથી અથવા તો કોમ્પ્યુટર બેઝ એક્ઝામ હશે. હવે આ જે પરીક્ષા છે એ કેન્દ્ર લેવલની હોવાથી તમારે એને કાં તો હિન્દીમાં અને કાં તો અંગ્રેજીમાં આપવાની રહેશે.
ત્યારબાદ આમાં જે લોકો પાસ થાય છે એને મેડિકલ પરીક્ષણ માટે બોલાવવામાં આવશે. હવે તમારે અરજી કેમ કરવી? તો જે સીઆઈએસએફની સત્તાવાર વેબસાઇટ છે cisfrec.ciff.government.in ઉપર તમારે અરજી કરવાની રહેશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલને 1000 સબસ્ક્રાઈબર પૂરા થવા ઉપર અમે આ જે ભરતી છે એને લગતો તમામ કોર્સ છે, એટલે કે તમામ એનું જે મટીરિયલ છે એ અમે તમને લોકોને પીડીએફ સ્વરૂપે ફ્રી પ્રોવાઈડ કરવાના છીએ. તો પ્લીઝ અમારા વિડીયોને શેર કરો અને અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you.